નમસ્તે. ઓલ્ડ is gold પ્રોગ્રામમાં દોસ્તો આપનું સ્વાગત છે. ખબરછે.com પર હું આપનો મિત્ર Naresh Kapadia. આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતીના એક અદ્ભુત સાહિત્યકારની, જેમનું નામ છે પન્નાલાલ પટેલ. સાહિત્ય જગતના ચમત્કાર રૂપે જોવાય છે પન્નાલાલ પટેલને. ગુજરાતી ભાષાના વિરલ સર્જક પન્નાલાલ પટેલ, એમનો 90મો જન્મદિવસ આજે ઉજવતે, જો તેઓ જીવતા હોત તો. 7મી મે 1912ના રોજ તેમનો જન્મ રાજસ્થાનના ડુંગરપુર જિલ્લાના માંડલી ગામે થયો હતો. 61 નવલકથા, ટૂંકી વાર્તાના 26 સંગ્રહો સહિત ઘણું બધું સર્જન આ સર્જકે કર્યું છે. એને સાહિત્ય જગતનો ચમત્કાર અથવા તો ગુજરાતી સાહિત્યનું પરમ વિસ્મય એટલા માટે નવાજવામાં આવે છે કે તેઓ માત્ર 4 ધોરણ ભણ્યા હતા અને પોતીકી રીતે સર્જન કરીને ટોચ પર પહોંચ્યા હતા. 1985માં પન્નાલાલે તેમની નવલકથા માનવીની ભવાઈને માટે દેશનો સાહિત્ય જગતનો જ્ઞાનપીઠનો પુરસ્કાર મેળવ્યો હતો. તેમના બાળપણના મિત્ર ઉમાશંકર જોશી પછી જ્ઞાનપીઠ પૂર્ણવનાર તેઓ માત્ર બીજા જ ગુજરાતી સર્જક હતા. ખરેખર તો ઉમાશંકરજીએ જ તેમને સાહિત્ય સર્જનને માટે પ્રેરિત કર્યા હતા. પન્નાલાલ પટેલના અનેક સર્જનો રંગમંચ પર અને ફિલ્મોમાં પણ રૂપાંતરિત થયા છે. તેમનો મોટા ભાગનું સર્જન ઉત્તર ગુજરાતના સાબરકાંઠાના સ્થાનિક બોલીમાં લખાયું છે. એ તો એમ કહો કે મનમાં ઉગીને નીકળેલી લોક બોલીમાં નૈસર્ગિક રીતે થયેલું આ સર્જન છે. હાલના રાજસ્થાનના ડુંગરપુર માંડલી ગામે ખેડૂત નાનાલાલ અને માતા હીરાબાને ત્યાં આંજણા ચૌધરી પરિવારમાં પન્નાલાલ પટેલનો જન્મ થયો હતો. 4 ભાઈ બહેનોમાં તેઓ સૌથી નાના. પિતાજી નાના શાહ આ નામથી ગામમાં રામાયણ, ઓખાહરણ અને અન્ય ધાર્મિક વાર્તાઓનું પઠન કરતા. એ પન્નાલાલનો સંસ્કાર વારસો બની ગયો. જો કે પન્નાલાલ બાળપણમાં જ એમના પિતાજીને ગુમાવી ચૂક્યા હતા. એમના માતા હીરાબાએ પોતાના તમામ ચારે સંતાનોનો ઉછેર કર્યો. તેમની ગરીબીએ જ આ તેજસ્વી બાળક વધારે ભણાવી શક્યા નહોતા. ઈડરની પ્રતાપ હાઈસ્કૂલમાં માત્ર 4 ધોરણ સુધી ભણેલા પન્નાલાલને એના જેવા જ તેજસ્વી ઉમાશંકર જોશી સાથે મિત્રતા થઈ હતી. ઈડરની સ્કૂલમાંથી છૂટા પડેલા આ મિત્રો ઉમાશંકરની સાથે 1936માં અમદાવાદમાં સાહિત્ય પરિષદના અધિવેશનના મળ્યા અને અચાનક પન્નાલાલને એમનો સંપર્ક થયો અને તેમણે પ્રોત્સાહન આપીને પન્નાલાલને લખવાના માટે, સાહિત્ય સર્જન કરવાના માટે સમજાવ્યા. ઉમાશંકર જોશીને આ પ્રેરણા કામ લાગી ગઈ.
પન્નાલાલે પોતાની પહેલી ટૂંકી વાર્તા 1936માં શેઠની શ્રદ્ધા નામે લખી. તેમની આ વાર્તાઓ ઘણા ગુજરાતી સામયિકોમાં પ્રગટ થવા માંડી અને પોતાની પહેલી નવલકથા 1941માં વળામણા રૂપે પન્નાલાલે અમદાવાદમાં એક શેઠના ઘરે નોકરી કરતા કરતા લખી હતી અને તરત જ એક યાદગાર નવલકથા મળેલા જીવ પણ આવી. 1947માં આવી માનવીની ભવાઈ. માનવીની ભવાઈમાં તેમણે ગુજરાતનું ગ્રામ્ય જીવન અને દારૂણ ગરીબીનું ચિત્ર અદ્ભુત રીતે દોર્યું છે અને તે ગુજરાતી સાહિત્યનું ઉચ્ચ બિંદુ બની ગયું. પન્નાલાલે સર્જેલી સામાજિક અને ધાર્મિક નવલકથાઓ એ ગુજરાતી સાહિત્યના વારસા સમાન છે. યુવાન પન્નાલાલે ડુંગરપુરમાં દારૂના ભઠ્ઠા પર મેનેજર તરીકે પણ નોકરી કરી છે. એક સદગ્રસ્તની મદદથી અમદાવાદમાં ઇલેક્ટ્રિક કંપનીમાં તેમને નોકરી મળી. પહેલા ઓઇલમેન તરીકે અને પછી મીટર રીડિંગ કરનાર તરીકે પન્નાલાલ પટેલે કામ કર્યું છે. 5-5 વર્ષ મુંબઈની NR Acharya નામની ફિલ્મ કંપનીમાં પટકથા લેખક અને સ્ક્રીન પ્લે રાઇટર તરીકે પન્નાલાલે કામ કર્યું અને ત્યારબાદ તેઓ તેમના વતન માંડલી પરત થયા. ખેતીકામ અને લેખન પ્રવૃત્તિ કરી. 1947માં તેમને ક્ષયની બીમારી આવી અને અરવિંદના યોગ માર્ગ તરફ તેઓ આકર્ષિત થયા. હવે તેમના સર્જનમાં આધ્યાત્મિકતા અગ્રીમ રહી. 1958થી તેમણે અમદાવાદમાં સ્થાયી થઈને મુખ્ય વ્યવસાય લેખનને બનાવ્યો. 1971માં તેમણે અમદાવાદના બે પુત્રોની સાથે સાધના પ્રકાશન નામની કંપનીની શરૂઆત પણ કરી. પાછલા વર્ષોમાં તેમણે મુખ્યત્વે હિન્દુ ધાર્મિક વાર્તાઓ અને મહાકાવ્યો પર આધારિત નવલકથાઓ લખી. 1979માં વડોદરામાં મળેલી ગુજરાતી સાહિત્ય પરિષદના સર્જન વિભાગના પન્નાલાલ પટેલ પ્રમુખ હતા, જે આમ તો માત્ર 4 જ ધોરણ ભણેલા હતા, પણ પોતાની કોઠા સૂઝથી અને પોતાની નૈસર્ગિક આવડતને લીધે તેઓ એક મહાન લેખક રૂપે એસ્ટાબ્લિશ થઈ ગયા હતા. વાર્તાકાર તરીકે પન્નાલાલ પટેલે 61 નવલકથા અને ટૂંકી વાર્તાના 26 સંગ્રહો સહિત ઘણું બધું સર્જન કર્યું છે. તેમની જાણીતી નવલકથાઓમાં માનવીની ભવાઈ, વળામણા, સુરભી, મીણ માટીના માનવી, નગદ નારાયણ, અજવાળી રાત અમાસની, એક અનોખી પ્રીત, પાર્થને કહો ચઢાવે બાણ, રામે સીતાને માર્યા જો, શિવ પાર્વતી, ભીષ્મની બાણશૈયા, કુબ્જા અને શ્રીકૃષ્ણ, કચ દેવ્યાની, મળેલા જીવ, આંધી આષાઢની, જાનપદી, ભાંગ્યાના ભેરુ, ગમ્મર વલોણું, પાછલા બારણે, નવું લોહી, પડઘા અને પડછાયા, પડઘા અને પડછાયા, નથી પરણ્યા નથી કુંવારા, મનખાવતાર, ના છૂટકે યાદ કરી શકાય એવી એમની આ યાદગાર નવલકથાઓ છે.
તો તેમની કેટલીક યાદગાર નવલિકાઓને યાદ કરીએ તો સુખ દુઃખના સાથી, ધરતી આભના છેટા, રંગ મિનારા, બિન્ની, પાનેતરમાં રંગ, વટનો કટકો, મનના મોરલા, વાત્રકને કાંઠે, ચિતરેલી દિવાલો, પીઠીનું પડીકું, જિંદગીના ખેલ આવી વાર્તાઓ યાદ કરી શકાય. તેમની યાદગાર વાર્તાઓ પન્નાલાલ પટેલની શ્રેષ્ઠ વાર્તાઓ રૂપે અને વીણેલી નવલિકાઓ જેવા સંગ્રહમાં આજે પણ વંચાય છે. વાર્તા લેખન ઉપરાંત પન્નાલાલ પટેલના નાટકો જમાઈરાજ, ચાંદો શે શામળો, સપનાના સાથી, અલ્લડ છોકરી, સ્વપ્ન, વૈતરણીના કાંઠે, ઢોલિયા શાક સિસમના આ બધા લોકપ્રિય નાટકો હતા. પૂર્ણ યોગનું આચમન એ એમનું ચિંતન પુસ્તક છે. તેમણે આપણને બાળ સાહિત્ય પણ અદ્ભુત આપ્યું છે, જેમાં દેવના દીધેલ, વાર્તા કલ્લોલ ગુચ્છ, લોક મિનારા, બાળ કિલ્લોલ, કાશીમાની કૂતરી જેવી બાળકોની વાર્તાઓ યાદગાર છે. પન્નાલાલ પટેલે અલક મલક, સર્જનની સુવર્ણ સ્મરણિકા, લોકગુંજન આ બધી પણ યાદગાર પુસ્તકો છે. તેમણે પોતાની આત્મકથા અલપ ઝલપ આ નામથી આપી છે. આ સર્જકે આપણી ભાષાને સમૃદ્ધ કરી છે. તેમનો વિશાળ વાચક વર્ગ ત્યારે પણ હતો, આજે પણ છે. એ જ પન્નાલાલ પટેલનું શ્રેષ્ઠ સન્માન ગણાય. તે છતાં પ્રતીક રૂપે 1985માં તેમની રચના માનવીની ભવાઈ ને માટે દેશનો સાહિત્યનો સર્વોચ્ચ એવો જ્ઞાનપીઠ પુરસ્કાર તેમને મળ્યો અને તે પહેલા 1950માં ગુજરાતી સાહિત્યનું ઉચ્ચતમ બિંદુ એટલે કે રણજીત રામ સુવર્ણચંદ્રક તેમને એનાયત કરાયો હતો. આપણે જાણીએ છીએ કે કંકુ નામની તેમની એક કૃતિ પરથી આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કંકુ ગુજરાતી ફિલ્મ બની હતી અને ખૂબ બધા એવોર્ડ્સ પણ મળ્યા હતા. પન્નાલાલે પોતાના જીવનના સંઘર્ષોને યાદ કરતા એ દિવસોને વાસંતી દિવસો એવું કહ્યું હતું. પોતાની સાહજિક અને નૈસર્ગિક સમજથી વિખ્યાત લેખક બનેલા પન્નાલાલ પટેલ ગુજરાતી સર્જકોના એવા નમૂના છે જેને સાહિત્યતાના નામે ભાવકોથી દૂર રહેતા અને માન સન્માનને માટે વલખા મારતા અડધા અધૂરા સર્જકોએ પોતાના રોલ મોડેલ બનાવવા જોઈએ. અને તેથી જ પન્નાલાલ પટેલને સાહિત્ય જગતનો ચમત્કાર અને ગુજરાતી સાહિત્યનું પરમ વિસ્મય એના જેવા બિરુદોથી નવાજવામાં આવતા હતા. 6 એપ્રિલ 1989ના રોજ અમદાવાદમાં બ્રેઇન હેમરેજથી પન્નાલાલ પટેલનું નિધન થયું ત્યારે તેમની વય 77 વર્ષની હતી. આવા આ મહાન ગુજરાતી વાર્તાકારને આપણે યાદ કરીએ અને એમને વંદન કરીએ. આવા પન્નાલાલ પટેલની વાત દોસ્તો આજે આપણે ઓલ્ડ is ગોલ્ડના પ્રોગ્રામમાં કરી. એક વધારે મોટી શખ્સિયતની વાત લઈને ફરીથી આ જ શ્રેણીમાં મળીશું. ત્યાં સુધી આપના મિત્ર નરેશ કાપડિયાના રજા આપો. નમસ્કાર.